જૂનાગઢમાં ગિરનાર પર્વત ઉપર આવેલ અંબાજી માતાના મહંતને લઈને વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદમાં સાધુ મહેશગીરી પર જૂનાગઢના આગેવાન અને પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ ગંભીર આક્ષેપો કર્યા હતા. મહેશગીરી બાપુ દ્વારા ગિરનારના વાતાવરણમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે જ ગિરીશ કોટેચા દ્વારા મહેશગીરી પર અનેક આકરા પ્રહારો પણ કરવામાં આવ્યા હતા.
સંતોની ધરતી કહેવાતા એવા જૂનાગઢમાં છે તે સંતો દ્વારા જ વિવાદ છે તે કરવામાં આવ્યો છે અને આ વિવાદે એવડું મોટું રૂપ લીધું છે કે સમગ્ર દેશની અંદર આ વિવાદ છે તે પહોંચ્યો છે. સંતો દ્વારા જૂનાગઢના જે પૂર્વ ડેપ્યુટી મેયર અને રાજકીય આગેવાન એવા તેમના ઉપર પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. આપણે તેમની સાથે સીધી વાત કરશું. કાકા, જે આખો વિવાદ સામે આવ્યો છે, તમારા ઉપર એવા આક્ષેપો થયા છે કે તમે પૈસાનો વહીવટ કરાવવામાં હતા કે પછી કહી શકાય કે પોલિટિક્સ કરી અને જે જગ્યાના વિવાદને લઈ અને તમે પણ એમાં વચ્ચે પડી રહ્યા છો, શું કહેશો?
નહીં બાપુ, પહેલાં પહેલાં તો તમે એમ કીધું ને કે પૈસાનો આક્ષેપ મારી ઉપર કર્યો નથી. મારી ઉપર આક્ષેપ એણે માત્ર ને માત્ર જ્યારે તનસુખગીરી બાપુનું દેહ વયો ગયો ને ત્યારે એ ખબર પડી, અમે જ્યારે બાપુને સાલ ઓઢાડી અને હાર પહેરી નીકળ્યા કે અત્યારે તો આ જગ્યાના કબજા માટે થઈને આ મહેશગીરી બહાર નીકળ્યો છે. અને આગલા દિવસે રાતે 1:30 વાગે જે ક્રિમિનલ માણસ કરે ને, જેમ પિક્ચરમાં જોઈએ, એ 1:30 વાગે વિડીયોવાળાને લઈને ગયો અને અનકોન્શિયસ અથવા એનો દેહ પડી ગયો છે, એના હાથના અંગૂઠાના નિશાન મારી આવ્યો. આ વાતની ચર્ચા બહુ થઈ, મારાથી રહેવાનું નહીં, કારણ કે મારી કર્મભૂમિ જૂનાગઢ છે. હું સાધુ સંતો ભેગો જ મોટો થયો છું. એટલે મેં બીજે દિવસે એક નિવેદન કર્યું કે હું બે સંતોને હાથ જોડીને કહું છું કે તનસુખગીરી બાપુની 50 વર્ષથી જેણે સેવા કરી એનો જગ લાગે. એક બાજુ બાપુ એનું આખું કુટુંબ રોતું હતું, એના સેવકો રોતા હતા, અને આ જગ્યાનો કબજો કરવા માટે થઈને લખાણ કરી આવી, આ ક્રિમિનલ માણસ કરી શકે. હવે નિવેદન આપ્યા પછી એને ઝાટકા પડ્યા છે. એટલે કાલે મારા માટે હેલફેલી બોલતો હતો કે મારા ચીઠા તારે ખોલવા એટલા ખોલ નાખ, તારામાં તેવડ હોય. મેં એક પણ એવું કૃત્ય નથી કર્યું કે મારે ક્યારેય પણ ઉપરવાળાની સામે પણ નીચું જોવું પડે. તું જે કૃત્ય કરે છો, જૂનાગઢમાં ગિરનાર દરવાજાથી ને ભવનાથ સુધીમાં 100 મંદિરો છે, એમાંથી એક પૂજારીને મારું ખરાબ બોલે એવું લઈ આવો. જૂનાગઢમાં 101 ધાર્મિક સંસ્થા હું જોડાયેલો છું, મારું એક ખરાબ બોલે એવું લઈ આવો. જૂનાગઢના ટોટલ સમાજ આવી જાય, 18 વર્ણના આવી જાય, એને પૂછી આવો. મેં મારું ને મારા કુટુંબે આખી જિંદગી જૂનાગઢમાં જેટલી મદદ થાય ને એટલી કરી. આ ખોટો બાવો છે, આ જગ્યા પડાવવાનો માસ્ટર માણસ છે. કમંડલ કુંડની જગ્યામાં જ્યારે એ અમૃતગીરી બાપુનો ચેલો બન્યો, પછી બાપુનું મૃત્યુ કેમ થયું એ ખબર નથી. દત્તાત્રેય મંદિર એનામાં આવે અને એક રાણપુરની જગ્યા.
નીચે આવ્યો પછી શ્રી શ્રી રવિશંકરના ટચમાં આવ્યો અને દિલ્હી ગયો. દિલ્હીમાંથી ને એને શ્રી શ્રી રવિશંકરે ટિકિટ અપાવી, ચૂંટાણો. અહીંથી ભગવા કપડાં પહેરીને ગયો હતો, ત્યાં કપડાં કાઢી નાખ્યા, નવા કપડાં ચાલુ કરી દીધા, પેન્ટ ને શર્ટ ને બુશર્ટું ને મોટા મોટા જગ્યાએ મજા કરવા જવાની. એ પછી પાછો જુનાગઢ આવ્યો 5 વર્ષ પછી, તો પાછા આવીને ભગવા કપડાં પહેરી લીધા. એટલે આપણે નથી કહેતા કે આ ડબલ્યુ માણસ કહેવાય, જેને આપણે કહીએ આખા ઇન્ડિયાની અંદર મોટામાં મોટી ઉત્તર પ્રદેશના જે રીતે આપણા યોગી આદિત્યનાથ છે, એવા 15 સાંસદ સભ્યો છે કે જે આજે ભગવા કપડાં પહેરીને બે તે કાનિયા કપડાં કાઢી નાખ્યા. પાછો જુનાગઢ આવ્યો, તે પાછા ભૂતનાથ મંદિરનો કબજો કેમ લીધો હજી 2-2.5 વર્ષ પહેલાં એ ખબર નથી. એની પણ 90 વર્ષની મૂર્તિ હતી, બુઢા બાપુ હતા, એની પાસે પણ આણે સાયન્સ શીખા. એટલે સાયન્સ શીખવવાનો માસ્ટર માણસ છે. જુનાગઢની ધરતીમાં સાધુ સંતો, જૈન લોકો અહીંયા 4-4 મહિના ચતુર્માસ કરવા આવતા હોય, એ કે એ નેમિનાથને માનતા એના ગળા કાપી નાખો. એટલે આ ક્રિમિનલ માણસ છે, આ ભયંકર ક્રિમિનલ માણસ છે.
ગિરીશભાઈ, જુનાગઢમાં સેવાનું પર્યાય એટલે ગિરીશ કોટેચા કહેવાય છે, તેને એવી ધમકી આપે છે કે કાળા ચિઠ્ઠા ખોલશું, ખોલશું. શું?
આ તું ખોલ નાખ, હું અત્યારે જેને ચેલેન્જ આપું તમારી ન્યૂઝ ચેનલ મારફત. એણે કાલે એક બતાવ્યું ને કાગળ કે ભવનાથ મંદિરમાં ટ્રસ્ટી થવા માટે થઈને, હું તમને કહું આજથી ને 8 વર્ષ પહેલાં પુનિત આશ્રમ એટલે જબરજસ્ત, ત્યાં ધ્યાન કરવા માણસો આવતા. એ સેલજામાં હલાવે છે. સેલજામાં પાસે 68 એકર જગ્યા છે, આખા ભવનાથની 56 એકર જગ્યા. હવે માને 1 વર્ષ ભવનાથનું શાસન સોંપવામાં આવ્યું, ત્યારે માએ અમને બોલાવ્યા કે અમારે પ્રસંગ કમિટીમાં રાખવા. પ્રસંગ કમિટી એટલે હું જમણવારની કોઈ કમિટી હોય તો ભાઈ તમે આમાં મદદ કરજો, બહુ વધારે માણસો આવવાની તો આ જાળવણીમાં મદદ કરજો. એ મારો ચીઠો બતાડે હાલો કે મેં ક્યાંય ભવનાથમાં ટ્રસ્ટી બનવા માટે અરજી કરી. એ પણ સેલજામાં એ કેને લીધા હતા? જુનાગઢના સૌથી રૂપિયાવાળા જેને ગણી શકાય, બહુ મોટું દાન દર મહિનાનું 20 લાખ રૂપિયાનું દાન કરે જ ને એવા દીપક ચોકસી, ધીરુભાઈ ગોહેલ જે મેયર છે, કરોડો અબજોપતિ, એનો છોકરો વિકી, કિશોર પોકિયા કે જે સાધુ સંતોની સેવા કરે, એવા 4 જણાને પ્રસંગ કમિટીમાં લીધા હતા. હવે તું મારા ચિઠ્ઠા ખોલ, હાલ તારામાં તેવડ હોય તો તારા ચિઠ્ઠા મા અંબાએ ખોલ નાખ્યા બધાય, કે તું ન્યા શ્રી રવિશંકર આયરે કરીને હું આવ્યો, તે અમારા પાર્ટીના પ્રમુખને તે બદનામ કર્યા કે 5 કરોડ રૂપિયા હરિગીરીએ ભાજપના એક નેતાને આપ્યા હતા. તે 4 આઈએસ ઓફિસરોને બદનામ કર્યા કે જેને 5 રૂપિયા એને કોઈ દિવસ એ સાધુ સંતોની સેવા કરતા. આલોક કુમાર પાંડે ગણો, રાહુલ ગુપ્તા ગણો, રીતિજ રાજ ગણો, અમારા રાણાવસિયા સાહેબ ગણો, આ બધા સેવાકીય માણસો છે, એને તે બદનામ કર્યા. તું છો કોણ?
ભાગેડું માણસ છો, દિલ્હીથી અહીં તને કાઢી મૂક્યો છે, ત્યાં પણ તું ખેલ કરીને આવ્યો. તારો હજી હું મીડિયાને કહું છું કે શ્રી રવિશંકરને એટલો પૂછો કે મહેશગીરી અહીં આવ્યો તો કેવો માણસ છે.
ગિરીશભાઈ, દેશ અને પરંતુ દુનિયાની અંદર શિવરાત્રિના મેળાને જુનાગઢ પ્રખ્યાત છે. ગાદીને લઈ આવા વિવાદો થાય, આ જુનાગઢને કેટલું નુકસાન કરે?
બાપુ હોય એવો ટકા. પેલા તો સાધુ સંતોને માલ મિલકતની હારે એના લેવા દેવા ભાઈ. તમે તો એમ કહો જ ને અમે સંસારનો ત્યાગ કરીને સાધુ બન્યા છીએ. તમારે મોટા મોટા આશ્રમ બનાવી, તમારી ત્યાં જે સેવક આવે જ ને એ માથું ટેકાવીને જાય ને બીજે દિવસે હાજો થઈ જવો જોઈએ. એટલી જગ્યા તમારી જાગૃત હોવી જોઈએ. આ વિવાદે દેશ પરદેશમાં અને જુનાગઢને બદનામ કરી નાખ્યું છે. છે તો પૈસાનું. હવે અંબાજી ઉપર આવક વધારે થાય છે, રોપવેમાં માણસો જાય છે, એટલે આ બધા પૈસાના પૂજારી છે. જે માણસ જુનાગઢમાંથી ભગવા કપડાં પહેરીને જાય અને દિલ્હીનો સાંસદ બને એટલે ભગવા કપડાં કાઢી નાખે અને પાછો જુનાગઢમાં આવીને ભગવા કપડાં પહેરી લે.
ચોક્કસ, જે જુનાગઢમાં જે વિવાદ ચાલી રહ્યો છે, સાધુ સંતોનો વિવાદ છે, આ વિવાદ સમગ્ર દેશની અંદર છે તે પ્રચલિત બન્યો છે ને જુનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા ઉપર છે તે આક્ષેપો અને તેમના સામે પણ સવાલો કરનાર મહેશ ગીરી છે તેને સણસણતો જવાબ છે તે રાજકોટમાં આજે ગિરીશ કોટેચા દ્વારા છે તે આપવામાં આવ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.